લગ્નમાં નશાની હાલતમાં ઢોલી ઢોલ વગાડતા વરરાજાએ ઢોલીને પતાવી દીધો. અજીબ ગરીબ ઘટના સામે આવી છે. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો સાંભળીને પણ ચોંકી ગયા છો કે જે આ મિત્રો વાત કીધું, આ કેવી ઘટના આવી છે, ક્યાંની ઘટના છે, શું માહિતી મળી રહી છે, ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને A to Z જાણકારી બતાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલા ભાઈઓ, યુટ્યુબમાં જોતા હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી નાખો. હાલ તમે બધા લોકો જાણતા હશો કે લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ છે અને ક્યાંક ને ક્યાંક એવી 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 ઘટનાઓ સામે આવતી હોય છે. આ ઘટનાઓ સાંભળીને ક્યાંક ને ક્યાંક તમે પણ વિચારમાં પડી જતા હોય છે. લગ્નના દિવસે પોતાની પત્નીને પતાવી દીધી, પોતાના પતિને પતાવી દીધી, આવી તો ઘણી બધી ઘટનાઓ જોઈ હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક લગ્નના દિવસે જ ઢોલી નશાને હાલતમાં ઢોલ વગાડતા વરાજાનો મિત્રો મગજ ફાટ્યો અને ક્યાંક ને ક્યાંક ઢોલીને પતાવી દીધો. હાલ મિત્રો વાત કીધું, આ ઘટના ઘટી છે ને, આ ઘટના મિત્રો વાત કરીએ તો તમિલનાડુની અંદર ઘટી છે. હાલ સોશિયલ મીડિયાની અંદર એક મેં પોસ્ટ જોઈ જેમની અંદર લખવામાં આવ્યું હતું. હવે ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો ખાલી વિચાર કરો કે આ ભાઈ કેવો કિસ્સો કહેવાય. હાલ મિત્રો વાત કીધું, ઘણા બધા ઢોલી દારૂ પીને ભાઈ ઢોલ વગાડતા હોય છે ને ક્યાંક ને ક્યાંક આ વરાજા છે પોતાના મહેમાનો ઘરે આવ્યા હોય છે અને ભાઈ ક્યાંક ને ક્યાંક વરાજાનો વાટલો ફાટ્યો અને ખુલ્લી આમ ઢોલીને પતાવી દીધો. હાલ જે મિત્રો વાત કીધું, ઘટના ઘટી છે ને ફની અંદાજની અંદર સોશિયલ મીડિયાની અંદર એટલી બધી વાયરલ થઈ છે કે તેના વિશે વાત જ ના કરો. સૌ પ્રથમ મિત્રો વાત કીધું, તમે બધા લોકો શું કહેશો આ ઘટના વિશે? ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું, આવી ને એવી ઘટનાઓ તમારે જાણવી હોય તો ક્યાંક ને ક્યાંક જલ્દી જલ્દી કમેન્ટ કરી દેજો. આ ઘટના ઘટી છે એ ક્યારની છે એ તો ખબર નથી, પરંતુ સોશિયલ મીડિયાની અંદર મેં પોસ્ટ જોઈ. બાકી આ પોસ્ટની પણ આપણે પુષ્ટિ કરતા નથી કે ભાઈ હાસુ હોય કે કોઈ ખોટી રીતે મિત્રો ફની અંદાજની અંદર વાયરલ કર્યું હોય, જે પણ હોય ક્યાંક ને ક્યાંક મને જાણકારી મળી તમારા સમક્ષ પહોંચાડ્યું છે. એવું નથી કે ભાઈ હું કોઈ પણ પ્રકારના આવા ફેક ન્યૂઝ ફેલાવી રહ્યો છું. જાણકારી મને મળી રહી છે એ માટે તમારા સમક્ષ લાવ્યો છું. વિડીયોને શેર કરી દેજો. પહેલાં છેલ્લે છેલ્લે કહી દો તમને કે આપણે આ પોસ્ટની કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતા નથી, આ ન્યૂઝના પણ આપણે પુષ્ટિ કરતા નથી ભાઈ. આ તો મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે. પોસ્ટર આવ્યું એટલે તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણી લ્યો અથવા.